એને આપી દઉં.
ગૂગલ પે એટલે હું ગૂગલ પે કરે, ઓનલાઈન કરો ને.
ગૂગલ પ્લે એટલે છે ગૂગલ ની અંદર પેક કરી લઈ આવ્યો છું, એને ખબર નથી કે હું છે.
કલરની છે એમ. ઓ
Morning, welcome to new vlog. અને પહેલાં તો હું એને લાઇટ ચાલુ કરી દઉં, લાઇટ વગર વિડીયોનું રિઝ્યુલેશન ના આવે.
ગરમી.
અત્યારે તે શું શું ખાધું પીધું કે જોઈએ?
એક પરોઠું ને એક લીંબુ શરબત,
બીજું અને ડ્રાય ફ્રૂટ ખાવાના બાકી છે, એટલે અગિયાર વાગે આ ડ્રાય ફ્રૂટ ખાવાના છે તારે.
બીજું કઈ નથી.
જો નહીં ખાધા તો હું આવીને ખવડાવીશ, બાકી તારે ખાવાના જ છે.
અટાણે કેટલા વાગ્યા?
દસ સાડા દસ થઈ ગયા તો વધીને બાર બાર વાગશે તો હું અહીંયા આવી જઈશ.
સાડા દસ તો થઈ ગયા. એટીએમ લીધું?
ઝટ ઝટ પેલું કામ કરી લઉં.
એટીએમ લીધું મારું?
હા લીધું. પૈસા હે એના હાટું તો પૈસા કામું હું, એને ખુશ રાખવા હાટું જ કા
ઓ બહુત જ્યાદા હો ગયા હવે.
એ હું ફાઇનલી પહોંચી ગયો ઘરે અને એના માટે આ કંઈક જબલાની અંદર પેક કરી લઈ આવ્યો છું, એને ખબર નથી કે હું છે. એવા અહીંયા હે ને અત્યારે રોટલા બનાવવા વળગી વળગી ગઈ છે.
હમ
લે હોદા,
મારા હાથ ઓલા હે લોટ વાળા
શું હોય છે આની અંદર કે જોઈએ
કપડા લાગે.
છે ને?
સુંદડી સુંદડી
રાઈટ આન્સર
ગમશે તો જ રાખી હો.
એવું છે.
હા
હવે જોવાનું એ રહ્યું છે કે હવે દર્શનને ગમશે કે નહીં.
એક છે
સોરી, એક થયો છે અને આજ એક વાગ્યા સુધીમાં કોઈ પણ ડિમાન્ડ નથી કરી. એક એને જોતો તો પોન્ડ્સનો પાવડર. હવે તો હાથ લૂસી લે.
આ સુંદડીયાથી જાય મુહૂર્ત કરના. કેવા કલરની છે એમ? ઓ કેટલાની છે આ?
દેડસો રૂપિયા દૂંગા.
દેડસો રૂપિયા કી?
હા
અરે ખોલ તો ખરી. સારી છે.
સારી છે, મારી ચોઈસમાં કઈ.
એ હમણાં હળગી જાત. હા
એ તું ક્યાંક હેરાન કરતી નહીં, મને મજા આવે તારી ખરીદી કરવામાં. છોકરી
હાલ હવે આ લઈ જા અંદર.
હી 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 હોઈ ગયા. શું થયું? નીંદર આવે? નીંદર આવી ગઈ? બોલ તો ખરી કઈક.
આ હું
સુંદડી લીધી દર્શના હાટું.
એ સારું કર્યું.
બોલ તો ખરી માં, કેવી છે જો તો ખરી. અસલ છે?
આ મોટી છે અસલ.
આવડે મને લેતા આવડે કે નહીં? હાસુ બોલજે, હું લઈ શકું કે નહીં હવે?
આ મોટી છે. મોટા કેટલા લીધી?
દેડસો રૂપે.
આપણે આખી હોય તો મજા આવે ઓઢવાની.
રેડી ને? અહીંયા અહીંયા મને કેટલા દિવસ છે કીધું હતું, પણ મને ક્યારેક યાદ આવે ન આવે, પછી હું કે ઈ મને કન્ફ્યુઝ કરી દે. જે વસ્તુ ન લેવાની હોય ને એનો જ ફોન કરે, પછી એ વસ્તુ લઈ આવું ને તો એ વસ્તુ એમ કહે કે હવે નહીં, મારે નથી જોતી એ વસ્તુ. આ હું છે ને જાંબુડી લઈ આવ્યો છું. આમાં મમ્મીને છે ને શું કરવાનું છે ખબર? અહીંયા વાવવાનું કે, કારણ કે અહીંયા ઓલરેડી એક ઝાડ છે જ, અને એને આને છે ને વાડામાં જ વાવવાનું છે આપણે.
એ બે પાહે પાહે ન થાય, મૂરીના મોટા હોય,
યાર મમ્મી તું બગાડવાનું જ કરે છે બધું.
એના મૂર મોટા હોય. હાસુ બે મોટા ઝાડવા છે, ઓલું કાજુ નું છે ને આ જાંબુ.
એ જ વાત છે, બે એક હારે અહીંયા ન થાય, અહીંયા થઈ શકે.
જીનકા ફૂલ ઝાડ હોય ને તો એ પાહે પાહે,
શું કેવું છે હવે તારે? તું પછી હું નહીં હશે તો તું ઉપાડીને વાડામાંથી ને અહીંયા પાછું લઈ આવી, મને તારી ખબર છે.
એના કરતા ઓલું વાવો ને તો જાંબુ કાજુ
હવે હવે હે ને આને હરખી વ્યવસ્થિત ઉજરવા દેજે.
હરખા હરખા ન હોય.
મોટા અહીંયા જ વવાય, અહીંયા સારું લાગે. વાડામાં અહીં પાણી ચડે, વાડામાં ટાસોડો છે.
પણ અહીંયા બે ઝાડવા ન થાય કે હારે.
તો હે ને એક કામ કરીએ, ટાંકીને હટાવી દઈએ આપણે.
એ પણ
ક્યાં વાવવું ડિસિઝન નથી લઈ શકતા. અહીંયા નહીં, અહીંયા નથી વાવવું.
અહીં ખોદી નાખી.
હા તો થાય લે, એટલું નહીં તો પછી એટલું જ હે,
એટલું ન ખોદે.
એટલું તો ખોદવું જ પડે, એટલી જગ્યા ખોદવી જ પડે તો જ હાલશે. તો નકર પછી વાડામાં જવા દઈએ યાર. હાલો પેલા ખાઈ લઈએ તે પછી આપણે ડિસિઝન લેવું. હાલો તો થોડીક વાર પછી ભૂલી જાય.
એને એને ગ્રેવી વાળું ખાવું તું. એ શું થયું?
આરો મોટે.
હાય હાય, હું તો કહું કે હું થયું.
ઓહ મને એમ છે ચણાનું શાક, પછી રોટલાનું બનાવ્યું હતું અને ત્રણ મરચા હે અને છાશ
અને એને ગ્રેવી વાળું ખાવું છે. મેં કીધું હવે સાનું મુનું ખાઈ લે. વટાણા નું મળે જીગુ વટાણ ક્યાંય.
મળે ને.
એટલે ઈ ઈ શું કહેવાય?
એની પહેલા શું આવે બોલવાનું?
શું આવે? એ પૈસા ગૂગલ પે કરે, ઓનલાઈન કરો ને.
Google Pay, Google
ગૂગલ પે એટલે શું?
ગૂગલ પ્લે એટલે છે ને, હું આગળ એક વ્યક્તિ છું અને તમે વેપારી છે, બરાબર? હું તમારી પાસે કંઈક વસ્તુ લેવા આવ્યો હોય, આપણે શું વેચીએ?
હા હા
કેરી વેચીએ ને તો કેરી લેવા જ આવ્યો તમારી પાસે, બરાબર? હજાર રૂપિયાનું બોક્સ છે. ગૂગલ પ્લે એટલે મારું એકાઉન્ટ જોડાયેલું હોય, એટલે આપણા બેયનું એકાઉન્ટ ફોન હોય ને, મારો ફોન, એમાં ગૂગલ પ્લે એકાઉન્ટ જોડાયેલું હોય ફોનમાં, મારા ફોનમાંથી ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર, એટલે આમાં આ ફોનમાંથી ફોનમાં બેંકમાં વયા જાય પૈસા, સમજાઈ ગયું?
હા,
એને ગૂગલ પ્લે કહેવાય. અને આ
બેંકમાંથી આવે.
હમ હા હા, તો ખબર હતી પણ પેલા નહોતી.
હતી તમને ખબર? હે
અરે અટાણ તો ખબર હતી, આજથી પાંચ વર્ષ પેલા નહોતી ખબર.
પાંચ વર્ષ પહેલા નહીં, હમણાં તો એ ફરી ગઈ પાછી, ફરી ગઈ.
કઈ નઈ, હવે તો ખબર મારું કઈ નઈ.
ફરતા બહુ આવડે એને, એને ફરતા બહુ આવડે. હમણાં મને કે કે હાચું જિજ્ઞેશ, મને ખબર નહોતી કે
ચા ને ઈ તો મને એટલી તો ખબર પડે ને કે બેંક માંથી બે એક એકાબીજાને ખાતા ઓલા થાય તો એ
તઈ ખબર નહોતી કોઈને.
આલા મૂકતા
કમાલ હે યાર,
જાઓ.
અપને પતિ સે કામ કરવા રહી હે. હેલ્પ is help. પછી હું કેવું? આ પૂછી લ્યો એને, ખોટું બોલતું હોય તો એના મોઢે જ કે. હા, શું બોલ બોલ બીજું
શાક રોટલા નથી કરવાનો, કચરા પોતા નથી કરતો.
બીજું બધું કરી દે.
આય આય ઘાલ દે.
ગૂગલ પ્લે એકાઉન્ટ એને એને કહેવાય કે ગૂગલ પ્લે, એટલા પૈસા આપણા એકાઉન્ટમાં આવે, બરાબર, સામેવાળાના, એને ગૂગલ પ્લે કહેવાય. હવે ક્લિયર અત્યાર સુધી મમ્મીને ક્લિયર નહોતું કે એ હું
થોડી ખબર હોય કઈ કે એમાં હું હોય.
નિર્દોષ આદમી, એ એ નિર્દોષ આદમી, એને ખબર નથી.
હવે ખબર હતી હું તું મારી ઇજ્જત કાઢે છે.
તમને કોઈને ખબર જ નથી ગૂગલ પ્લે એટલે હું. હા ભાઈ, મારા મમ્મીને તો હમ હમ
પેલા નહોતી ખબર, મીન્સ કે પેલા એટલે કે કઈએ જઈએ તારું તારું જઈએ ચાલુ થયું ને તે જઈએ ચાલુ કર્યું ને તયેથી મને ખબર પડી એમ,
બરાબર.
બાકી નહોતી ખબર.
હા, બાકી કોઈ વસ્તુનો અનુભવ હોય તો ખબર હોય ને, એટલે અત્યાર સુધી.
તો પૈસા નાખતા તો પૈસા નાખતા તો હમણાં શીખી, મારું ચાલુ થયું પછી.
હમ
બાકી તો મને તે કોઈ દી મોકો દીધો તો કે હાલે દસું નાખ તું પૈસા.
નહીં
રોટલી જોઈએ?
તો કોક ચોર આવી જાય ચોરી કરવા. તો મિત્રો, પપ્પા તો નથી પણ મારા મમ્મી હે મોંઘેરા, તો એને આપી દઉં.
આવા નવા રૂપિયા દેતા
બહુ જોરથી અવાજ એવો પાકો, ભગવાન સાંભળી લીધું તારું. ડેલો ભટકાણો બહુ જોરથી.
આવા નવા રૂપિયા દેતા જઈજો ને આમાં સપોર્ટ કરતા રહેજો.
આજે પપ્પાને કંઈક પૈસાની જરૂર હતી તો એને સાઠ હજાર રૂપિયો મેં મારા ખાતામાંથી ઉપાડીને આપી દીધો. તો આ બધા પૈસા યુટ્યુબના જ. વિડીયો એડિટ કરવાનું કામ છે તો ફટાફટ એડિટ કરી લઉં.
મલાઈ છે એમાં પગલા કર્યામાંથી પાણી આવે ત્યાંથી. તમને કઈ શરમ છે કે નહીં? આ એમને ધોયડો આવે ત્યાં અહીંયા લીલું નથી થતું આ કઈ? પાછો દાંત કાઢતો હોય તો આને તો કહીએ કેટલી વાર કેવું નકટા નાક કાપવું, એક વાર માણા હોય કે ઘડીએક થઈને કોઈ નખ લીધે રાખે.
ઓય, હવે વધારે થઈ ગયું દસમાં. ગાઈઝ, આ આવી સિચ્યુએશન કોને કોને હે? મારા જેવી મારા જેવી તો સિચ્યુએશન હશે જ નહીં. મસ્ત હસીથી જિંદગી જીવું છું. ચા પી જોઈ બેઠી બેઠી
મેં તો
પીવાય ગયો નહીં ચા. જોયું, રકેબીને ઘા કરી દીધી. હે,
તેથી તમે સા દીધો ને ત્યાંથી ધકતો તો એને એટલી તો ખબર પડે ને કે આને ધકતો સા દીધો, રાયડો પાડી પડીને મરી ગયો કે ધગે ધગે. અરે હાંભરે તરત રકેબી લીધી નાખી હેઠી, પછી રકેબી હાથ ને બાથ ને બધું ગયું.
માખી પડે ને તારા. હે,
એટલી રાયડ પડે ધગે ધગે ધગે. હવે હુઈ જાવ. ત્રણ વાગ્યાની વાત છે, સા દ્યો ની, સા દ્યો ની, સા દ્યો ની.
એમાં એવું હોય કે ડોહામાળા એનો ટાઈમ થાય ને અઢી થી ત્રણ વાગ્યાની વચ્ચે ચા જોઈએ, સમજાણું? મલાઈ સારી નીકળી થોડીક.